તો એક તરફ મતદાનનો દિવસ હતો જ્યારે લોકો મતદાન માટે ઉત્સાહી હતા, ત્યારે બીજી તરફ વડોદરામાં દસથી વધુ બાળકોને ફૂડ પોઈઝન થઈ ગયું. ચૂંટણી દરમિયાન નાસ્તો ખાતા ફૂડ પોઈઝનિંગ થયું. વીસથી વધુ લોકોને ફૂડ પોઈઝનની અસર થઈ છે અને અલગ અલગ સ્થળોએ પૌવા બટાકા આપવામાં આવ્યા હતા. ચૂંટણીલક્ષી દસ બાળકો અને દસથી વધુ મોટા લોકોનો સમાવેશ થાય છે આમાં, જેમાં ફતેગંજ વિસ્તારમાં કાર્યકરોએ ચા નાસ્તો રાખ્યો હતો. કાર્યકરો ક્યાંના હતા, કોણ હતા તે ખ્યાલ નથી. જોકે પ્રત્યક્ષદર્શી બાળકોને એસએસજી હોસ્પિટલમાં ખસેડી ખસેડી ગયા હતા. જ્યારે વડોદરામાં ચૂંટણી દરમિયાન નાસ્તો ખાતા દસથી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું છે.
ફતેગંજ વિસ્તારમાં બાળકોને પૌવા બટાકા આપવામાં આવ્યા નાસ્તામાં અને ત્યારબાદ તેમની હાલત અહીંયા લથડી છે અને તેમને સારવાર અહીંયા આપવામાં આવી રહી છે. ફતેગંજ વિસ્તારની આ ઘટના છે કે જ્યાં બાળકોને પૌવા બટાકા આપવામાં આવ્યા અને ત્યારબાદ અહીંયા તબિયત લથડી હતી. બેન, શું થયું છે તમારા બાળક?
પોયા ખાઈ લીધા, પૌવા ખાઈ લીધા.
કઈ જગ્યાએ? દુકાન હતી કોઈ?
દુકાન નથી, મતદાન હતા ને તે અહીં બહાર ખવડાયા. છોકરાને કો લઈ લો લઈ લો કે બધા લઈને ખાધા.
આ ફતેગંજ પોલીસ ચોકીના સામને મય કૃપા સ્કૂલ પાવન પાર્કને પાછળ એમને ચૂંટણી થઈ થતી હતી, તો આ લોકો એ પૌવા વેચતા હતા. છોકરાને કીધું લઈ લો, તો છોકરા લઈ લઈને ખાધા. હરકા એ બધા અમાર જેવા એ બી ખાધા છે, પણ આ લોકો એમને બી થયું છે. પેલા આપણે તાત્કાલિકમાં થઈ છે અડધા.
કેટલા છોકરાઓ છે?
છોકરા તો આયા તો ચાર છે, પેલી બાજુ ખાસા છે, મેં ગણ્યા નથી સાહેબ.
કુલ દસ બાર એવા?
હા, દસ પંદર જેટલા છે. બીજા તો બે ગાડી લેવા ગયા છે.
આ લોકોને થયું બે જે પૌવા ખાધા ને થયું, પૌવા પૌવા લોકોએ આપ્યા ને તો પૌવા બધા જેટલા જેટલા બી મજૂરે પૌવા ખાધા એટલે બધાને વોમિટ થઈ.
મોટાઓને થયું છે કે નાના
મોટાને થયું, નાનાને થયું. પંદરથી પંદરથી ઉપર આવી ગયા. હા, બાળકો વધારે હશે, લગભગ દસેક દસ બાર બાળકો હશે.
બાળકો કેટલા છે?
ऐसा खबर मिली है, ये लोगों ने पौवा खाया, सबको उल्टियाँ होने लगी है।
કેમેરા પર્સન નિકેશ ઓડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.